નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજસ્થાનમાં બનેલી વરસાદી સિસ્ટમ ગુજરાતમાં ધડબડાટી બોલાવશે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતના હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજના દિવસે રાજ્યના કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી અને જામનગર માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાના લોકોને એલર્ટ પણ આપવામાં આવ્યું છે. મિત્રો, ગુજરાતના હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં એક અઠવાડિયા દરમિયાન વરસાદ યથાવત રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. આગામી સાત દિવસ રાજ્યમાં સાર્વત્રિક છૂટો છવાયો વરસાદ પડે તેવી શક્યતા છે, જેમાં કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદ થવાની પણ શક્યતા દર્શાવાય છે. હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રાજસ્થાન પર જે ડિપ્રેશન બનેલું છે તેની અસરથી રાજ્યમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. આ સાથે અમદાવાદ તથા ગાંધીનગરમાં પણ હળવો વરસાદી માહોલ અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી રહેવાની આગાહી કરવામાં આવી છે. બે દિવસ પછી ગુજરાતમાં વરસાદનું જોર ઘટવાની સંભાવનાઓ પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, આ ઉપરાંત હવામાન વિભાગ અનુસાર એકવીસ થી પચીસ જુલાઈ દરમિયાન ગુજરાતના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે, જેમાં સામાન્યથી હળવા વરસાદની શક્યતાઓ રહેલી છે. આ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી માટે પણ ચેતવણી અપાઈ છે. આ દરમિયાન અમદાવાદ અને ગાંધીનગરમાં પણ સામાન્ય વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જો કે આ વરસાદ સામાન્ય રહેવાની શક્યતા રહેલી છે. ઉત્તર પૂર્વેશન ડિપ્રેશન વિશે વાત કરીએ તો હાલ પણ ડિપ્રેશન ઉત્તર પૂર્વ રાજસ્થાનથી ઉત્તર પશ્ચિમ તરફ એક્ટિવ છે, જેની આગામી બાર કલાકમાં ગતિ પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ તરફી રહેશે અને વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થશે. આ સિસ્ટમની અસરથી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે, જ્યારે વીસમી તારીખે રાજ્યમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.